નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Rapar તાલુકાના લોદ્રાણીમાં હડપ્પન સંસ્કૃતિના અવશેષો ખોદકામ દરમિયાન મળ્યા. હડપ્પીય નગરોની હારમાળાથી જાણીતા Kutch પ્રદેશના વાગડમાં વધુ એક હડપ્પીય નગર મળી આવ્યાની ઘટના સામે આવતા પુરાતત્વ રસિકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. વિશ્વ ધરોહર ધોળાવીરાથી એકાવન કિલોમીટર દૂર આવેલા લોદ્રાણીના પેટાળમાં સોનું હોવાની લોકવાયકા પરથી ઓક્સફોર્ડ સ્કૂલ ઓફ આર્કિયોલોજીના પ્રોફેસર ડેમિયન રોબિન્સ તથા ભારતના પુરાતત્વવિદ અજય યાદવે કેટલાક વર્ષો અગાઉ કરેલા સર્વે પછી અહીં હડપ્પીય નગર હોવાના અણસાર મળતા તાજેતરમાં ઉત્ખનન કાર્યનો આરંભ કરાતા એક સુવ્યવસ્થિત નગર મળી આવ્યું છે. આ નગર કિલ્લેબંધ હોવાની વાત જણાવતા પુરાતત્વવિદ અજય યાદવે જણાવ્યું હતું કે આ સ્થળે અગાઉ એક વિશાળ શિલા અસ્તિત્વ ધરાવતી હતી અને તેની નીચે કોઈ નગર હોવાની સંભાવના અનુભવી નાગરિકોએ વ્યક્ત કરી અને તેની નીચે મધ્યયુગનું કોઈ નગર હોવાની શક્યતા દર્શાવી હતી. આ પછી તેમણે અહીં પદ્ધતિસરનું ઉત્ખનન કરતા હડપ્પા સંસ્કૃતિના એક વિકસિત કિલ્લેબંધ નગરના અવશેષો મળી આવ્યા છે. અહીં અંદાજે પિસ્તાલીસો વર્ષ અગાઉ હડપ્પીઓ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. ગત જાન્યુઆરી મહિનામાં અહીં ઉત્ખનન હાથ ધરવામાં આવ્યું હતું. આ સ્થાનને મોરોધારો તરીકે ઓળખવામાં આવે છે. શ્રી યાદવે અહીંથી મળી આવેલા અવશેષોની વિગતો આપતા જણાવ્યું હતું કે હડપ્પાકાલીન માટીના પાત્રો જે ધોળાવીરામાંથી મળી આવ્યા હતા તે જ પ્રકારના માટીના પાત્રો અહીંથી મળી આવ્યા છે. આ સ્થાનના ઉત્ખનન પછી અજય યાદવે પોતાનું અવલોકન જણાવતા કહ્યું કે લોદ્રાણી પણ ધોળાવીરાની માફક જ સમુદ્રી નગર હશે, કારણ કે કાળક્રમે સમુદ્રમાંથી રણ બનેલા વિસ્તારની નજીક જ લોદ્રાણી આવ્યું છે. લોદ્રાણીમાં હડપ્પીય નગર ધરબાયું હોવાની શક્યતા ઈસવીસન ઓગણીસો સડસઠ અડસઠમાં વિખ્યાત પુરાતત્વવિદ જગતપતિ જોશીએ એક સર્વેક્ષણ કર્યા પછી વ્યક્ત કરી હતી, પરંતુ એ પછી તેનું કોઈ કારણસર ઉત્ખનન હાથ ન ધરાયું. અજય યાદવે લોદ્રાણીવાસીઓનો આભાર માનતા જણાવ્યું હતું કે ગામવાસીઓએ જાગૃતિ ન બતાવી હોત તો આજે પણ લોદ્રાણીનું હડપ્પીય નગર ધરતીના પેટાળમાં જ હોત.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.